મોરબીમાં બોગસ શાળાની ઉઠી છે ફરિયાદ. શાળામાંથી એલસી અને રિઝલ્ટ લેતા અન્ય શાળાના આપી દેવાયા. મહેન્દ્રનગર ગામના અશ્વિનભાઈનો સાળો પરમાર ભરત ક્રિષ્ના વિદ્યાલયમાં નવમા ધોરણમાં અભ્યાસ કરે છે. અન્ય સ્કૂલમાં એડમિશન માટે શાળા પાસે એલસી માંગ્યું. 2 માસ સુધી ઓનલાઈન કાઢી આપવાના બહાના બનાવાયા, પણ બાદમાં જ્યારે એલસી અને રિઝલ્ટ અપાયું તો એ ક્રિષ્ના વિદ્યાલયની જગ્યાએ સજ્જન પરની સંસ્કાર વિદ્યાલયનું અપાયું, જે શાળા ગામમાં ન હોવાની વાલીનો આરોપ છે. બાદમાં શાળામાં રજૂઆત બાદ મહેન્દ્રનગરની ભારતીય વિદ્યાલયનું રિઝલ્ટ આપ્યું, જે શાળા પણ મહેન્દ્રનગર ગામમાં ના હોવાનું અશ્વિનભાઈનું કહેવું છે. ક્રિષ્ના સ્કૂલમાં 1થી 8ની જ મંજૂરી હોવા છતાં 9 અને 10 ધોરણના વર્ગો ચાલી રહ્યાનો વાલીનો આરોપ છે. આ અંગે શિક્ષણાધિકારી કચેરી સુધી રજૂઆત કરવા છતાં કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવી નથી. તો સામે જિલ્લા શિક્ષણ અધિકારીએ રજૂઆત મળી હોવાનો સ્વીકાર કર્યો અને મદદનીશ કેળવણી નિરીક્ષકને તપાસ સોંપવામાં આવી હોવાનો દાવો કર્યો. સાથે જ શાળાને નોટિસ આપી જવાબ માંગ્યો.
અને ક્રિષ્ના વિદ્યાલયમાં 3 વર્ષથી મારા બાળકો ભણતા હતા, 3 બાળકો હતા. અને ગયા વર્ષે મને એ સ્કૂલમાં ભણતર સારું ન લાગ્યું એટલે મેં એ સ્કૂલમાંથી બીજી સ્કૂલમાં દાખલ કર્યા અને મેં એલસી માગ્યું સાહેબ પાસે, તો એલસીને રિઝલ્ટ બધાય ખોટા મને આપ્યા. જે સ્કૂલ મહેન્દ્રનગરમાં નથી તેમ છતાં એમને સંસ્કાર વિદ્યાલય સજ્જનપર અને ભારતીય વિદ્યાલય મહેન્દ્રનગરમાં બે સ્કૂલ કાયદેસર નથી અત્યારે, તેમ છતાં એમને મને રિઝલ્ટ અને એલસી આપ્યા.